કચ્છના લખપતમાં ન્યુમોનિયા તાવે મચાવ્યો કહેર... કચ્છમાં છેલ્લા 4 દિવસથી ન્યુમોનિયા તાવના લીધે 12 લોકોના મોત થતાં અરેરાટી ફેલાઈ... ન્યુમોનિયા તાવના લીધે 12 લોકોના મોત થતાં આરોગ્ય તંત્રમાં દોડધામ મચી જવા પામી છે... લખપતના બેખડા, સાન્ધ્રો, મોરગર, મેડી, ભરાવાંઢ, વાલાવારી, લખાપરમાં 12 લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે... જિલ્લા પંચાયત પાનધ્રો સીટના સદસ્ય મીનાબા જાડેજાએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પરિસ્થિતિ અંગે જાણ કરી ચિંતા વ્યક્ત કરી હતી... પત્રમાં મૃત્યુ પામનારના નામની વિગત સાથે જિલ્લા વહીવટી તંત્રને યોગ્ય કાર્યવાહી કરવા ટકોર કરી છે...
મારું નામ હુસેન રામા, હું પૂર્વ સદસ્ય, લખપત તાલુકા પંચાયત. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા ગામમાં છેલ્લા 2 દિવસની અંદર એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. ત્રણ યુવાનો જે 18થી 20 વર્ષના હતા અને એક એમના મામા જે 50 વર્ષ, 50-55 વર્ષ આધેડ હતા. એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. સામાન્ય તાવ આવતા આ લોકો દયાપર સીએચસી ખાતે દવા લીધી હતી ત્રણ યુવાનોને. ત્યાંથી પછી ભુજ રેફર કરવામાં આવ્યા હતા. તો ત્યાં ખાનગી ડૉક્ટર પાસે એવું જાણવા મળ્યું કે ન્યુમોનિયા થઈ આવ્યું છે અને ન્યુમોનિયા ઇન્ફેક્શન ફેફસામાં લાગવાના કારણે આ મૃત્યુ થયા છે. એક યુવાનને અમદાવાદ સારવાર માટે લઈ જવામાં આવેલો હતો, પણ એ યુવાન પણ મૃત્યુ પામેલ છે અને એમના સગા મામાને આ ત્રણ ત્રણ યુવાનોના આઘાતના કારણે હૃદયરોગનો હુમલો આવતા એક જ ગામમાં, બેખડા ગામમાં જ્યાં 700-800ની માત્ર વસ્તી છે અને જે આંતરિયા લખપત તાલુકામાં આવેલ છે, તો મારી વહીવટી તંત્રને વિનંતી છે કે એક નાના પરિવાર પર આભ તૂટી પડ્યું છે, આફત આવી પડી છે, ત્યારે અત્યાર સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી. આજે સવારના એવા સમાચાર મળ્યા કે લખપત તાલુકાની આરોગ્ય ટીમ પહોંચી છે, ત્યારે મારી તંત્રને વિનંતી છે કે મીડિયાની ફાટક કરીને બેખડો જવા માટે 8થી 10 કિલોમીટર રસ્તો અને એટલો ખરાબ રસ્તો છે કે કોઈ વિકટ પરિસ્થિતિમાં કે કોઈ મુશ્કેલીના સમયમાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. મોટા મોટા ખાડા પડ્યા છે, લોકોને પીવા માટે સારું પાણી મળતું નથી, લોકો ત્યાં દૂષિત પાણી પી રહ્યા છે, જેના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે. ફરીથી મારી વહીવટી તંત્રને, કચ્છ કલેક્ટર સાહેબને, ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ ગામની મુલાકાત લો અને આ મૃત્યુદર થઈ રહ્યું છે. આજે સવારના પણ બાજુના ગામ સાંદ્રવાડમાં પણ એક યુવાન, એક કિશોરનું મૃત્યુ થયું છે એવા સમાચાર મળ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલે માનનીય સીએમઓને પણ ટ્વીટ કરીને આ બેખડા ઘટના અંગે જાણ કરી છે. ત્યારે મારી તંત્રને વિનંતી છે કે આપ તાત્કાલિક બેખડા ગામની મુલાકાત લો અને આ જે મૃત્યુ થયું છે એ મૃત્યુનું કારણ જાણવામાં ખબર પડે અને જે પરિવાર પર આ દુઃખ અને આફત આવ્યું છે એનો તંત્ર સહયોગ અને સહકાર આપે એવી વિનંતી છે. ધન્યવાદ. જય હિન્દ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.